Hello friends, welcome to my channel. ફટાફટ બની જતી ચટાકેદાર એવી શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયા ચાટ બનાવવાના છીએ. તો ચલો શરૂઆત કરીશું. તો મેં અહીંયા શક્કરિયા લીધેલા છે. શક્કરિયાને સારી રીતે ધોઈ લેવાના છે, કારણ કે તેમાં માટી ખૂબ જ ચોંટેલી હોય છે. અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. એની પર એક જાળી મૂકી દેવાની છે. શક્કરિયા મૂકી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તમારી પાસે સગડી હોય તો તમે સગડી ઉપર પણ શક્કરિયા શેકી શકો છો. અત્યારે આપણે ગેસ ઉપર શક્કરિયા શેકી રહ્યા છીએ. થોડી થોડી વારે વચ્ચે આવી રીતે શક્કરિયાને ફેરવતા રહેશું. એકદમ ધીમા ગેસે આપણે શક્કરિયા શેકવાના છે, જેથી અંદર સુધી શક્કરિયા સરસ શેકાઈ જાય. તો અહીંયા બધા શક્કરિયા શેકી લેશું અને શક્કરિયા ઠંડા પડી જાય પછી આવી રીતે એની છાલ કાઢી લેવાની છે. તો અહીંયા બધા શક્કરિયાની છાલ કાઢી લેશું. છાલ નીકળી ગયા બાદ હવે આને કટ કરી લેવાના છે. એકદમ ફટાફટ બની જાય છે આ ચાટ અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તો અહીંયા શક્કરિયા બધા કટ કરી લીધા છે. હવે આની ઉપર ખજૂર આમલીની ચટણી એડ કરી દઈશું. ધાણા ફુદીનાની ચટણી એડ કરી દેવાની. ધાણા ફુદીનાની ચટણી મેં અહીંયા તીખી બનાવેલી છે. સંચર પાવડર, લાલ મરચું પાવડર, શેકેલા જીરા પાવડર એડ કરી દેવાનો. લીંબુનો રસ એડ કરી દઈશું. દાડમના દાણા એડ કરી દેવાના. છેલ્લે કોથમીર એડ કરી દઈશું. તો છે ને એકદમ ફટાફટ બની જતી ચટાકેદાર એવી શક્કરિયા ચાટ તૈયાર છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.